મહિમા વિશે વાત કરવાના છીએ આ ઉપરાંત આ દિવસે થનાર સૂર્યગ્રહણ વિશે પણ જાણીશું અને આપણે આ અમાવસ્યાની પવિત્ર એવી કથા સાંભળીશું તથા તેનું મહત્વ પણ સમજવાનો પ્રયત્ન કરીશું આપના પિત્રો ના ઉદ્ધાર માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય લખજો ઓમ પિતૃ ગણાય જગત તન્નો પિતૃ પ્રચો

આજના દિવસે સવારે વેલા ઉઠી સ્નાન કરીને સૌપ્રથમ સૂર્યનારાયણને અર્ઘ આપવામાં આવે છે કેમ કે સૂર્યનારાયણ એ આપણા પિતૃઓના પણ પિતૃ ગણાય છે તેવો ભગવાન શ્રીહરિ નું સાક્ષાત સ્વરૂપ છે કે જેને આપણે જોઈ શકીએ છીએ જો કોઈ પવિત્ર તીર્થમાં જઈને સ્નાન કર્યા પછી પણ અર્ધ્ય આપવામાં આવે છે તો તે અત્યંત ઉત્તમ ગણાય છે અથવા તો ઘરે પણ

અજાણતા સાપ મારવાથી પીપળો લીમડો કે વડ જેવા વૃક્ષો કાપવાથી પણ પિતૃદોષ લાગી શકે છે આ દોષ થી મુક્તિ માટે પિતૃ નિમિત્તે આજના દિવસે જો દાન કરવામાં આવે પીપળાનું પૂજન કરવામાં આવે તુલસીજીનું પૂજન કરવામાં આવે અને પિતૃદેવના મંત્ર જાપ અને તેમના સ્તોત્ર પાઠ કરવામાં આવે તો કહેવાય છે કે પિતૃદોષમાંથી મુક્તિ મળી શકે છે આપણા હિન્દુ ધર્મ ગ્રંથોમાં પિતૃ સાથે એક સંબંધિત કથા છે આથી નિરાશ થઈને કર્ણ ઇન્દ્રદેવ ને આનું કારણ પૂછ્યું તો ઇન્દ્રદેવે કહ્યું કે કર્ણ જીવનભર ફક્ત તે ભૌતિક વસ્તુઓનું નું દાન કર્યું છે અને પૂર્વજો માટે તે કંઈ કર્યું નથી

અને શ્રાદ્ધ કર્મમાં દીક્ષિત થયેલા શ્રી રામજીની આજ્ઞાથી પોતે દીક્ષિત થઈને સીતાજીએ ધર્મનું સમ્યક રીતે પાલન કર્યું અને એ વખતે સૂર્ય આકાશ મંડળની મધ્યમાં પહોંચી ગયો અને દિવસનું આઠમું મુહૂર્ત આવી ગયું હતું એટલે કે આજના સમય વિશે વાત કરીએ તો બપોરના અગિયાર બાર વાગ્યા હોઈ શકે આ સમયમાં પિત્રોને આપણે શ્રાદ્ધ કર્મ કરી શકીએ છીએ બ્રાહ્મણોને ભોજન કરાવી શકીએ છીએ શ્રી રામજીએ જે ઋષિઓને નિમંત્રિત કર્યા હતા તેવો બધા તરત જ ત્યાંથી દૂર ચાલ્યા ગયા અને લતાઓની વચ્ચે છુપાઈને બેસી ગયા આ વાત જાણીને શ્રી રામજીને વિચાર આવ્યો કે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા વિના સીતાજી લજ્જાને કારણે ક્યાં છુપાઈ ગયા

આ શ્રાદ્ધમાં ઉપસ્થિત બ્રાહ્મણના અગ્ર મેં આપના પિતાશ્રીના દર્શન કર્યા એ જ રીતે મેં બીજા બે મહાપુરુષોને પણ જોયા આથી કરીને હું આપના કહ્યા વિના એકાંતમાં ચાલી ગઈ હે સ્વામી વલકલ અને મૃગચર્મ ધારણ કરેલી હું પિતા સમક્ષ કેવી રીતે જઈ શકું મારા હાથે હું પિતાજીને ભોજન કેવી રીતે આપી શકું હું એ જ છું જે પહેલા બધા જ પ્રકારના આભૂષણોથી સુશોભિત રહેતી હતી કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃનું આપણે જ્યારે પણ તર્પણ શ્રાદ્ધ કર્મ કરીએ છીએ ત્યારે કોઈ પણ વેશ માં આપણા પૂર્વજ આપણી પાસે અવશ્ય આવે છે જેવી જ રીતે ગોચરમાં જેવી રીતે ગોચરમાં તો મિત્રો સાંભળ્યું ને કે પિતૃ અમાસ નું આપણા શાસ્ત્રોમાં આપણા ધર્મ માં કેટલું મહત્વ બતાવવામાં આવેલું છે

મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર